ચોમાસામાં શહેરમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી ન થાય તે હેતુથી ભરૂચ નગરપાલિકા દ્વારા નાની મોટી મળીને કુલ સત્યાવીસ કાંસની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. નગરપાલિકા દ્વારા સમગ્ર શહેરમાં વ્યાપક સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેથી વરસાદી પાણીના નિકાલમાં વિઘ્ન ન આવે અને નાગરિકોને અનુકૂળતા મળી રહે. શહેરના વિવિધ વિસ્તારોમાં સફાઈ કાર્ય અંતર્ગત નદીઓ, નાળાઓ અને રોડ સાઇડ કાંસમાંથી કાદવ, કચરો અને પ્લાસ્ટિક દૂર કરવામાં આવી રહ્યું છે. પાલિકા દ્વારા દર વર્ષે કરોડો રૂપિયાના ખર્ચે આ કામગીરી કરવામાં આવે છે. આ દરમિયાન નાગરિકોમાં એવો પ્રશ્ન ઉઠી રહ્યો છે કે કાંસ પર થયેલા દબાણને લઈ કોઈ અસરકારક પગલાં કેમ લેવામાં આવતા નથી? કેટલાય વિસ્તારોમાં કાંસ પર દબાણના કારણે પાણી વહેવાનું અવરોધાય છે અને પરિણામે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે. ત્યારે આવા ગેરકાયદેસર દબાણો પણ દૂર કરવાની માંગ ઊભી થઈ છે.
શું નામ છે બેન?
મારું નામ કોકિલાબેન નટવરભાઈ પ્રજાપતિ છું. હું મહમ્મદપુરા નનુમિયાના નાળા પાસે રહું છું અને અહીંયા કોઈ સાફ સફાઈ કે કોઈ ગટર કાઢવા કે કોઈ જ જોવા નથી આવતું. નગરપાલિકાવાળા આવે છે, જોઈને ચાલ્યા જાય છે અને સવાર સાંજ નરકનું બે ટાઈમ પાણી રોડ પર જાય છે. પાંચ ટાઈમના નમાજી માણસોને બી છાંટા ઉડે છે.
માસી, તમારા ઘર પાસે આ નન્નુ મિયાની કાંસ પણ આવેલી છે, તો કાંસની કેવી હાલત છે?
એ બધું એવું જ છે ભાઈ. આજે વર્ષોથી હું અહીંયા રહું છું, કોઈ દિવસ કોઈ હરિજનો ઝાડુ મારવાય નથી આવતા. અને કોઈ મેમ્બરો આવે છે તો આપણે કહેવા જઈએ છીએ તો હા હા એ બધું થઈ જશે આમ કરીને વાત ટાળી મૂકે છે.
ચોમાસા વખતે કેવી તકલીફ?
અને ચોમાસા વખતે તો હું એક જ અહીંયા રહું છું, બાકીના બધા વેપારીઓ છે, બધા ચાલ્યા જાય. બરાબર. ચોમાસાનું જ્યારે આ વખતે રેલ આવી ગયા વર્ષે તો મારા ઘરના ઓટલાની કિનારીએ પાણી ચાલતું હતું. મારે મરસ કે સાડા ત્રણ વાગે આ ઘર છોડીને બહાર રોડ પર ચાલ્યું જવું પડતું હતું. બોલો.
ભરૂચ નગરપાલિકા દ્વારા ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આવેલ જુદી જુદી સત્યાવીસ જેટલી વરસાદી પાણીના નિકાલ માટેની નાની મોટી કાચી પાકી કાંસ ગટરો આવેલ છે. નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત દર વર્ષે જેસીબી તેમજ પોકલેન્ડ મશીનો દ્વારા આ કાંસની સંપૂર્ણ સફાઈ કરાવડાવવામાં આવેલ છે. હાલ પણ ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આવેલ કાંસોની સફાઈની કામગીરી ચાલી રહેલ છે અને એ કામગીરી વ્યવસ્થિત રીતે કરી અને આ ચોમાસાની અંદર પાણી ભરાવાના બહુ મોટા પ્રશ્નો ના થાય અને લોકોને હાલાકી ના પડે એ માટે નગરપાલિકાએ કાર્યવાહી હાથ ધરેલ છે.